ચાલશે ને એક જ આવે તારે.
હું ખરાબ પણ મારે ખરાબ કોણ રજા પાડી છે જમવું છે ને કદાચ.
હા યાર,
મેં મિતેશ, માળી સમાજ કાર્યકર્તા. અ, સમાજકીય કામ અટક્યું હતું. અ, ચૈતન્યસિંહ ઝાલા બાપુને વાત કરેલી હતી કે ત્રણ વર્ષ પહેલાં અમે એક રજૂઆત આપી હતી કે અહીંયા પાણીનો બોર નથી. આ પાણીના બોર માટે વારંવાર રજૂઆત કરેલી છે, મૌખિક બી કરેલી છે, અ, ટેલિફોનિક બી વાત કરેલી છે, પણ એ રજૂઆતની અંદર કોઈ કામને અમારું લેવામાં આવ્યું નથી. માળી સમાજ ટોટલી અત્યારે અહીંયા આગળ મોજૂદ છે અને એમાં ઘણા બધા મુદ્દા છે કે લાકડાની વ્યવસ્થા નહીં. બીજી વસ્તુ એવી છે કે લાઇટની વ્યવસ્થા નહીં.
લાઇટ નહીં
લાઇટની બી વારંવાર રજૂઆત કરેલી છે ધારાસભ્યને, પણ એમને કોઈ પગલાં લીધેલ નથી. હવે સમાજનો બીજો એક મુદ્દો એવો છે કે સ્ટોર રૂમ જોઈએ છે લાકડા માટે, અને બીજો મુદ્દો એવો છે કે પાણીની સુવિધા, બોરની વાત એમને કીધેલું છે કે અમે કરી દઈશું કરી દઈશું, પણ એનું કામ થયેલ નહીં. ધારાસભ્યને ત્રણ વર્ષ થઈ ગયા છે, આ થવા છતાં બી કામ થયું નથી.
થવા છતાંય નથી.
તમે અહીંયા આગળ બતાવી શકું છું કે ઉપર એક પતરાનું બી ડેમેજ થઈ ગયું છે. હવે થોડી વાત તમે જણાવો.
જે કંઈ મિતેશ જે કંઈ મિતેશભાઈએ વાત કરી છે અને અમારી સમાજ રૂબરૂ અને સમાજ પ્રત્યક્ષ અમે જે કે ચેતનસિંહ ઝાલાશ્રી પ્રભુને અમારી મૌખિક વિનંતી કરી છે, લેખિતમાં પણ કરી છે, છતાંય અમારો કોઈ કામનો નિકાલ થતો નથી.
દિલીપભાઈ બાલુભાઈ પટેલ આવ્યા હતા.
પાદરા શમશાન માળી સમાજનું એની અંદર લાઇટ લાઇટની પણ વ્યવસ્થા નથી, લાકડાનો સ્ટોરરૂમ પણ નથી, અને બીજું કે આપણે ટ્યુબવેલ કરીશું તો એના માટે કોઈ વ્યવસ્થા છે નહીં. છતાંય અત્યારે અમે અમારી વિનંતી છે, મહેરબાન અમારા પર થજો.
અમારે રજૂઆત કરવાની એક જ કારણ છે કે અમારું કામ જલ્દી ને જલ્દી પગલાં લેવામાં આવે અને અમારા સમાજ પ્રિય જોડે રહે.
વારંવાર આવા પ્રોબ્લેમ થાય છે.
વારંવાર આવા પ્રોબ્લેમ થવા છતાંય આજે ના બનાવવા છતાંય વીડિયો બનાવીને અને તમને આપશ્રીને મોકલવામાં આવે છે.
આવે છે.